એક બાજુ મુંબઈ પોલીસે ભાવનગરના એક શખ્સને ડુપ્લિકેટ નોટો સાથે ઝડપી લીધો છે, ત્યારે બીજી બાજુ ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાંથી કચરામાંથી પાંચસોના દરની ડુપ્લિકેટ નોટો મળી આવી છે. શહેરના રોયલ કોમ્પ્લેક્ષમાં કચરાના ઢગલામાં નકલી નોટો પડી હોવાની જાણ પોલીસને થતાં ભાવનગર એસઓજીની ટીમે તપાસ કરતા ત્યાંથી પાંચસોના દરની પ્રિન્ટિંગ કરેલી અથવા ઝેરોક્ષ કરેલી પંચાણું નોટ મળી આવી હતી. ઘટનાના પગલે આઈજી, એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. આ કોમ્પ્લેક્સમાં મોટા પાયે પ્રિન્ટિંગની દુકાનો આવેલી છે, ત્યારે આ નોટો અહીંયા જ કોઈએ છાપવામાં આવેલી છે કે કોઈ ફેંકી ગયું છે તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની પાંચસોની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા પાંચસોની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ પંચાણું નોટ મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈએ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.